મહીસાગર નલ સે જલમાં છલ કર્યા હોવાનું સામે આવ્યું. સરકારી ઘરે ઘરે સુધી પાણી પહોંચેની યોજના નલ સે જલમાં છલ કરતા વાસ્મો કચેરીના અધિકારી અને કર્મચારી. મહીસાગરના તત્કાલીન વાસ્મો યુનિટ મેનેજર સહિત 11 કર્મચારીઓ પર થયો ગુનો દાખલ. સરકારી કામમાં ઉચાપત કરનાર અધિકારીઓ અને કર્મચારીઓ કાયદામાં ઝપેટાયા. સરકારશ્રીના 123 કરોડ રૂપિયાનું નુકસાન કરી કાવતરું કરનાર સામે ફરિયાદ દાખલ કરવામાં આવી. વાસ્મો યુનિટ મેનેજરે રાજપરા સહિત તમામ કર્મચારી સામે ફરિયાદ દાખલ કરવામાં આવી. Unit manager, assistant manager, technical coordinator, mechanic મળીને વાસ્મો કચેરીના 12 સામે ફરિયાદ નોંધાઈ. લોકોના વિકાસના પૈસા પોતાના અને પોતાના મળતિયા મળી ખિસ્સા ભર્યા. લાખો કરોડો રૂપિયાની ઉચાપત કરતા હાલના યુનિટ મેનેજરે નોંધાવી ફરિયાદ. મહીસાગર જિલ્લાના 620 ગામોની કામગીરીને લઈને કરવામાં આવી કાર્યવાહી. 620 ગામોમાં પાણીની પાઇપલાઇન, કૂવા, ટ્યુબવેલ જેવી સુવિધા માટે સરકાર દ્વારા કરોડો રૂપિયાની ફાળવણી કરી હતી. વાસ્મોમાં કરતી એજન્સીઓ પાસે પણ પૈસા વસૂલ કરવાની નોટિસો આપવામાં આવી છે. હાલ તપાસ ચાલુ છે, જેમાં આગામી સમયમાં હજુ કેટલી એજન્સીઓ પર ગુનો દાખલ કરવામાં આવે છે તે જોવું રહ્યું. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.